કરણજી ઠાકોરના બેસણા વખતેનો આ છેલ્લો વિડીયો યાર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો જોઈ અને બધા લોકો પણ ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે. આ કદાચ તમને ખબર હશે કે કરણજી ઠાકોરનો એક નાનકડો દીકરો હતો, જેમની ઉંમર ખાલી 4થી 5 વર્ષ જ છે, દિવ્યાંશ. હાલ તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ જ નાનકડો દીકરો દિવ્યાંશ. એની અંદર તેઓ એક સફરજન ખાઈ રહ્યા છે. એમને ખબર નથી કે એમના પપ્પા આ દુનિયા છોડીને જતા રહ્યા છે, એટલા જ માટે તેઓ આટલા ખુશ છે. કદાચ થોડી મોટી ઉંમર હોત તો એમને હોત કે અત્યારે એમની સાથે શું થઈ રહ્યું છે, પરંતુ હજી અસમજણ છે એટલા માટે તેઓ આવી રીતે ખુશ દેખાઈ રહ્યા છે. પરંતુ મોટા થશે ત્યારે એમને એમના પપ્પા વગરની આ દુનિયા દેખાશે. અત્યારે નાના છે એટલા માટે કઈ સમજણ પડતી નથી અને પોતે સફરજન ખાઈ રહ્યા છે ને બાજુની અંદર એક ઘરનું પાળેલું કૂતરું આવે છે. પોતે હજી પૂરું સફરજન નથી ખાધું છતાં પણ એ કૂતરાને ખવડાવવાની કોશિશ કરે છે. આ ઉપરથી આપણે બધાને ખબર પડે છે કે આટલી નાની ઉંમરની અંદર પોતે ભૂખ્યા રહી અને બીજાને ખવડાવવાની જો આશા ધરાવતા હોય તો મોટા થઈ અને ખરેખર એમના પપ્પા જેવું એમનું નામ આ દુનિયાની અંદર બનવાનું છે. તો ભગવાન એમને હંમેશા માટે હાચવીને રાખે અને એમના પપ્પાનું જે ચામુંડા ડીજે સાઉન્ડ હતું લાઈવ એ સંભાળે. અને તમારા ઘરે પણ કોઈ સારા એવા અવસર હોય અને એની અંદર તમે આવા લાઈવ ડીજે લાવવાના હોય તો ખાસ કરીને ગાંધીનગરના સરગાસણ ગામની અંદર જે કરણજી ઠાકોરનું ચામુંડા લાઈવ ડીજે એમને જ બોલાવજો, જેથી કરીને આ દીકરો આપણા ગુજરાતની અંદર આગળ આવી શકે. અને કમેન્ટની અંદર તમે બધા એકવાર ઓમ શાંતિ લખી દેજો, જેથી કરીને કરણજી ઠાકોરની પવિત્ર આત્માને ભગવાન શાંતિ આપે અને દિવ્યાંશને ભગવાન હંમેશા માટે સાચવીને રાખે એ જ પ્રાર્થના કરજો. અને કાજલબેનને પણ હંમેશા માટે કશું એ ના થવા દે એ જ પ્રાર્થના કરજો.